ભુજમાં છેલ્લા 18 દિવસથી ગુમ થયેલા 26 વર્ષીય યુવકની ઘાતકી હત્યા કરાઈ હોવાનો પોલીસ તપાસમાં ઘટસ્ફોટ થયો છે. હત્યાનું કારણ મૃતક યુવકે ખરીદેલો નવો મોબાઈલ ફોન તેના લબરમુછિયા મિત્રને ગમી ગયો હોવાનું બહાર આવ્યું છે. પોલીસે કાયદાના સંઘર્ષમાં આવેલા 4 કિશોર વયના આરોપીઓની અટક કરી છે. મરણ જનાર રાહુલ લખનભાઈ મોચી 36 ક્વાર્ટર્સ નજીક આવેલી રોયલ રેસ્ટોરન્ટમાં કામ કરતો હતો. અહીં અવારનવાર ચા પાણી કરવા આવતા અલ્તાફ, નામ બદલાવેલું છે, સાથે તેની મૈત્રી થઈ હતી. થોડાક સમય અગાઉ રાહુલે ઓપ્પો કંપનીનો નવો મોબાઈલ ફોન ખરીદ્યો હતો. અલ્તાફને તેણે હોશે હોશે નવો મોબાઈલ ફોન બતાડ્યો હતો. અલ્તાફને પણ આ મોબાઈલ ફોન ખૂબ ગમી ગયો હતો. જો કે પોતે નવો મોબાઈલ ફોન ખરીદી શકે તેમ ના હોય, તેણે ગમે તે રીતે રાહુલનો મોબાઈલ ફોન પડાવી લેવા માટે અન્ય 3 મિત્રો સાથે મળીને ગુનાહિત કાવતરું રચ્યું હતું. અલ્તાફે 2 ઓગસ્ટની રાત્રે રાહુલને ફોન કરીને નિર્જન સ્થળે અવાવરું કૂવાવાળી જગ્યાએ મળવા બોલાવ્યો હતો. રાહુલ તેને મળવા ગયો ત્યારે અલ્તાફ અને તેના મિત્રોએ રાહુલના માથામાં પથ્થર ઝીંકી દઈ ગળે ટૂંપો આપી તેની હત્યા કરી હતી. બાદમાં રાહુલના બે પગને રસ્સી વડે બાંધી દઈને લાશને કૂવામાં ફેંકી દઈ મોબાઈલ લઈ નાસી છૂટ્યા હતા. રાહુલ ઘરે પરત ના ફરતા પરિવારજનોએ 3-4 દિવસ સુધી ચોમેર શોધખોળ કર્યા બાદ 6 ઓગસ્ટના રોજ ભુજ બી ડિવિઝન પોલીસ મથકે ગુમ નોંધ લખાવી હતી. પોલીસે રાહુલના મોબાઈલ ફોનની કોલ ડિટેલ રેકોર્ડ કઢાવી છેલ્લે તેની સાથે વાત કરનાર અલ્તાફને બોલાવી યુક્તિ પ્રયુક્તિપૂર્વક પૂછપરછ કરતા અલ્તાફે તેનો ગુનો કબૂલી લીધો હતો.